છે ફાયર એક્ઝોસ્ટ જો કોકની બળી હોય તેની પ્રિયાંશુ જીવાની એના માટે આ ત્રણે ત્રણ એક દિલજીત સિંહનો ફેન તો એના ફરથી લઈને આવ્યા છે અમે એને સનલાઇટમાં. હવે આને આપણે ક્લિયરથી એકદમ નજીકથી જોઈ શકશું. કેમ્પસમાં આવી ગયું છે કૂતરું સ્ટડી કરવા માટે. એકચ્યુઅલીમાં બોલ તો Silver oak university Bugatti અમારી કોલેજમાં આવી ગઈ છે. Silver oak યુનિવર્સિટીમાં થઈ બબાલ, કચરા વાળવા જેવી નાની બાબતમાં થઈ ગઈ છે મચાલ. કેવું કેવું કરે એનો અવાજ કરતો જો ખાલી એના પર આમ ફીદા ફીદા થઈ ગયો ભાઈ.
ફીદા થઈ ગયો તારી ઉપર ભાઈ. ભાઈ તારી અદા ગમે એટલો કરે મેકઅપ નો ઠઠ્ઠારો અંતે ખટારો ઈ ખટારો.
હાય હાય,
હા તો હાચી હો.
અનુભવી વડીલ બોલ્યા. લે આ લે.
પાછી અમારી નવી રાણી આવી ગઈ છે. આ વખતે ત્રણ રાણી રશિયન બર્ગર
મારી જે ગર્લફ્રેન્ડ હતી એ નહીં, અત્યારે રિસેન્ટલી હતી ને, એ બિલાડી જેવી હતી, મારી બેટી નોચી ખાતી હતી.
હતી. હાય હાય,
તંબુરો તમારો એટલે ક્યાં એલા આની મીટિંગ ક્યાંથી જોઈન થાય?
સેવ કર નંબર, સેવ કર.
એક જ દિવસના વ્લોગના કારણે આ ભાઈએ બોડીગાર્ડ રાખવાનું ચાલુ કરી નાખ્યું છે. કૃષ્ણ લેટેસ્ટ ડાયલોગ બોલી જતો.
જ્यूस पिला दो मौसमी का।
તો હવાર હવારમાં અમે પાછું પાર્કિંગ કરી નાખ્યું અમારું પ્રાઇવેટ જેટ, અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા કોલેજ કેમ્પસથી ડાયરેક્ટ ક્લાસમાં. આ ભાઈ બતાવે પોતાની બોડી,
અલા
સિક્સ પેક.
देख सकते हैं उसकी बॉडी।
ક્રિશભાઈના સાડા એવા. શું નામ તમારું ભૂલી ગયો?
ધ્રુવ
ધ્રુવ, ઓકે. હવાર હવારમાં
बगाहा खाते हुए।
જોઈ લો ભણેશ્રી. આવા જવામાં તકલીફ થતી હતી એટલે નવી લિફ્ટ, નવી આમ લિફ્ટનું કામકાજ ચાલુ થઈ ગયું, કારણ કે રોજ રોજ હેડીને જવું પડે એટલે આમ શરીરના તાર બાર બધું હલી જાય.
પ્રાઇવેટ જેટની જેમ હવે પ્રાઇવેટ લિફ્ટ બી આવી.
પ્રાઇવેટ લિફ્ટ બી આવી જશે ટૂંક સમયમાં, કામકાજ ચાલુ જ છે. અંદર એસી મુકાવાની ભાઈ, એસી જો આ અમારા કેમેરા પ્રોપર અમારો ફોટો પાડવા માટે. તમે લોકો ફોનમાં ફોટા પાડો, અમે કેમેરામાં ફોટો પાડીએ. બસ આ જ ફેર છે અમારામાં ને તમારામાં, પૈસો બસ, બીજું કંઈ નહીં. આજે ફાયર એક્ઝોસ્ટ જો કોકની બળી હોય તેની પ્રિયાંશુ જીવાની એના માટે
હજાર રૂપિયા પેનલ્ટી જો પણ
આવી ગયા ફરથી કોલેજમાં બૂમ પડાવવા માટે. ત્રણે ત્રણ લઠ્ઠા એવા, ત્રણે ત્રણ લઠ્ઠા આજે અમારો કોલેજ બ્લેક માટે હવે નહીં દેખાય.
કોની બૂમ પડાવવાના યાર?
સરે ખુદે એમ કહી દીધું કે ગમે તેટલી ફેસ લાઇટ મારશો ને તોય નહીં દેખાય. અને અમારો કોમ્પિટેટર તો આજે આવ્યો જ નહીં, ચકલો તો આજે આવ્યો જ નહીં.
ચકલો તો આવ્યો જ નહીં આજે.
ચકલાનું ઉડાડી નાખ્યો ખાલી એક જ બ્લોગમાં.
હવે પણ અમે ગોત
હાલો આપણે
આ ત્રણે ત્રણ એક દિલજીત સિંહનો ફેન અને એક અમારા ખાલી ફેસ દેખાય, તારો ફેસ દેખાય, ફેસ દેખાય, ફેસ દેખાય.
મોઢું દેખાડ દો. કાંઈ વાંધો નહીં, ભલે ગાડી રે તું અહીંયા મોઢું દેખાડા ને.
કયો કોનો ફેન હતું? બોલ બોલ, કયું ગીત, કયું ગીત, બોલ.
દિલજીત દોસાંજ. કયું ગીત? ત્યારે પ્યાર દી મેં.
મારો મેન કોન્ટેન્ટ હે ફેસ લાઇટ મારો.
ફરી કાલની કાલની જેમ સેમ સિચ્યુએશનમાં સેમ સ્ટાઇલમાં પાછા અમારા દીપકભાઈ આવી ગયા છે.
अच्छा भाई, फ्लैश लाइट मारना मेरा मुंह पे। એ એ ઓલો દિલજીત દોસાંજ બોલે
કઈ બાજુનો હોય તમારી બાજુનો?
અમારી બાજુ વિરમગામનો છે, બચારો બહુ ડાયો છોકરો છે.
હા ભાઈ, અમે બે કાકા બાબાના ભાઈ ભાઈ.
કાચું બાકુ ના, કાચું બાકુ ના.
કાચું પાકું.
ના ના, કાકા બાબાના.
હવે આપણાને સનલાઇટમાં લઈને જશે. ચાલો
ચાલો, તો એના ફરથી લઈને આવ્યા છે
આમે આમે ઓલી બાજુ
દીપક જેમ
અમે એને સનલાઇટમાં. હવે આને આપણે ક્લિયરથી એકદમ નજીકથી જોઈ શકશું.
चलो देख लो मुझे अच्छे से देखना, अच्छे से.
એકદમ એની માને પેલું બ્યુટી ક્વીન વાળું ના હોય ફિલ્ટર, એની જેમ ચમકે મારો ભાઈ દીપક. હવે આજે
હાય હાય, ચમકે તો જાઓ.
એ ઓલો સ્માઈલી સ્માઈલી લગાડેલો.
બાકી સ્માઈલ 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 આપી દે.
હવે એ તો કહી દે ના, હવે આ ફેસ ઉપર કોણ ફીદા એ તો કહી દે. કયા વારી
ભાઈ, આ ફેસ ઉપર કોણ ફિરા હે?
ધોળકા ધોળકા વાળી
હવે ભાઈ, ધોળકાનું નામ ના લઈ જાય બ્લોગમાં, કહી દે મારા ભાઈ.
વિરમ વિરમ
એ થોડું પ્રાઇવેટ રાખવાનું એમ.
આ બધું પ્રાઇવેટ રાખો એવું બધું.
જે જે એ ના, જે જે આને ગર્લફ્રેન્ડ કોમેન્ટ કરો.
હા ના, એ બધું રહેશે જ.
મારા ભાઈ, એટલો ભાગ કાપી નાખજે અત્યારે જે બોલીએ.
તું નાસ્તો ના કરાવો તો આ ભાગ રહેશે.
ના યાર, તો બીજી વાર બ્લોગમાં નહીં આવે એના કરતા રહેવા દે મારા ભાઈ.
નાસ્તો કરાવી દે ને કે બ્લોગ ઉતરી ગયો. કેમ્પસમાં આવી ગયું છે કૂતરું સ્ટડી કરવા માટે. એકચ્યુઅલીમાં પેલું મોસંબી વાળું કાકાને કહી દે ને,
પેલા પૈસા પડી ગયા
બોલ તો.
જ્યુસ ચાહીએ?
ચાય.
ચાય પીવી હોય બંને જણા, આપણે પીએ જ છે. One cup tea,
બીજી કટિંગ નહીં આવે
ના ના, શું હે?
one cup tea, one cup tea.
નહીં, આ શું હે? કોણ સા? નહીં નહીં, કોણ સા જ્યુસ હે?
કયો જ્યુસ છે ભાઈ?
મોસમી કા.
વન કપ ટી. બંધ હો જા વરના મુંહ में दे दूंगा ચોકો.
એક કપ ટી તુમને હમે દી, હમને પી.
હાય હાય હાય, શાયર બની ગયો આજે.
એને દી.
બસ અલા, હવે ક્લોઝઅપ લે, ખબર ક્લોઝઅપ લે મારો.
છોકરાઓ ક્યારે શાયર બને ખબર? જ્યારે છોકરીઓ એમને દગો આપે ને પછી છોકરાઓ આપોઆપ શાયર બની જાય.
મને બહુ આવ્યા. કોમેન્ટ કરો મારી યાદ શું.
ભાઈ તને કોઈ દીધો દગો?
નહીં હો.
થોડું ઘણું
એનો તો સાચો પ્રેમ થયો છે હજી.
ગ્રેટ લવ કરે છે તને ઘરે લાવવાની.
કાલના એ કાલના વાત થઈ ઓલી ત્રિષા હોસ્પિટલ વાળી
હા,
ચાર
વિચાર કરવા આમાં તેરી મું નહીં થાય.
સમજો, એટલે એમાં જે આહુડા આવવાના હે ને એ રિયલ લાઈફમાં આવશે.
હાય હાય, ચાની વેદનાઓ જો ખાલી ચા પીતા પીતા કેવી વેદનાઓ બા.
એ કાનુડો ઝીલવા હેડ્યો રે, કાનુડો ઝીલવા હેડ્યો
આગળ પડે
અરે વાહ સિંગર.
રે.
આગળ પડે.
Silver oak university Bugatti અમારી કોલેજમાં આવી ગઈ છે. Looking like a Salman Khan. એટલે શું સમજી ગયા ને, આખી જિંદગી માડું જ રહેવાનું સલમાન ખાન એટલે સમજી લે.
રોનાલ્ડો ઉતર્યા, રોનાલ્ડો. ના ના, રોનાલ્ડો ઉતર્યા.
આગળ પાછળ જો લોરેન્સ બિશ્નોઈ છે.
હાય હાય, લોરેન્સ બિશ્નોઈ તો ક્યાંક તો દેખાશે. સિલ્વર ઓક યુનિવર્સિટીમાં થઈ બબાલ. કચરા વાળવા જેવી નાની બાબતમાં થઈ ગઈ છે મચાલ. સાફ કરવામાં પડાપડી થઈ ગઈ છે અને કારીગરોની ઉમટી છે મચાલ.
એ આગળ હાવણી હાવણી આવતો.
હાવેણી ને હાવેણી આવી જશે મામલો મેદાને. ચા ઘડીક રહેવા દો સર.
કાકા દબાઈને જતા રહ્યા છે માટે.
વાહે જતા રહ્યા છે. અમારી યુનિવર્સિટીમાં બિલાડી બિચારી એકદમ મસ્ત છે.
કેવું કેવું કરે એનો અવાજ કરતો
બટકું ના ભૂલતો. આમ જો આ તો તારી
જો ખાલી એના પર આમ ફીદા ફીદા થઈ ગયો ભાઈ.
ફિદા થઈ ગઈ હો તારી ઉપર ભાઈ. ભાઈ તારી અદા,
અરે હાય હાય,
હુસ્ન તેરી અદા. એને ટૂંકમાં બૂટ મોંઘા લાગ્યા છે.
એને બૂટ ઉપર ફોકસ આવી ગયું, તારા પર ફોકસ નથી.
જો તું હેડતો તો મોઢું પાડે છે, જોયું? ગમે એટલો કરે મેકઅપ નો ઠઠ્ઠારો, અંતે ખટારો ઈ ખટારો.
હાય હાય.
વાત તો સાચી હો ભાઈ, વડીલ બોલ્યા, અનુભવી વડીલ બોલ્યા.
લે આ લે.
એકચ્યુઅલીમાં લોકો શું સાબિત કરવા માંગે છે? કોલેજને ખરીદી જ લેવી તમારે,
હમ તો બહુત પૈસે વાલે અંબાડી મેરા.
પણ આમ તમારે કોલેજને ખરીદી જ લેવી હવે.
હા, તો આપણી જ છે, આ તો ખાલી દસ્તાવેજ થોડાક બહાર જતા રહ્યા.
આ તો અમે શું છે એકચ્યુઅલીમાં કોળાને ભાડે આપેલી છે, બાકી છે તો અમારા જ નામે.
ઓકે, તો ઊંચા જ એક છે તમારા એકચ્યુઅલીમાં.
બહુ ઊંચા સ્કેનર અહીંયા જ છે તમારામાં જેટલી.
वो नहीं कहते कि पैसा तो बहुत है, इतना पैसा है कि हम पूरी दुनिया खरीद सकते हैं।
હાય હાય.
अंबानी मेरे
પાછી અમારી નવી રાણી આવી ગઈ છે આ વખતે, ત્રણ રાણી, રશિયન બર્ગર.
એક બે અમારી, બીજી આની.
ઓકે,
નહીં, બે અમારે ને એક આની.
પર્સનલ પ્રાયોરિટી હો ભાઈ, ફર્સ્ટ પ્રાયોરિટી.
એ એ આદિત્ય એની ગર્લફ્રેન્ડ ને મૂકી દીધી એક બિલાડી માટે. હા, જોવો પૂરો બ્લોગ.
ઓ, એવી તો શું છે બિલાડીમાં કે તમે તમારી ગર્લફ્રેન્ડ મૂકી દીધી?
એ પાછ આગળ જોઈ લીધો જશે તમે.
એ મારી ગર્લ મારી ગર્લફ્રેન્ડ બિલાડી નહીં બની હતી.
એને જોવા માટે પૂરો પૂરો બ્લોગ જોવો જો તમારે. અને બિલાડી એની ગર્લફ્રેન્ડ નથી બનતી એટલે.
ઓકે,
મારી જે ગર્લફ્રેન્ડ હતી એ નહીં, અત્યારે રિસેન્ટલી હતી ને, એ બિલાડી જેવી હતી.
હતી.
મારી બેટી નોચી ખાતી હતી.
આય હાય,
અરે માથા ચડીને કૂદકા મારે ને પાંચમા માળે કૂદે તો એને કઈ ન થાય.
નખ મારતી હતી, નખ મારતી હતી.
અલા ગાંડા તો દેખાડા રહીને કઈ દેખાડા એવા નખ મારે રે, બટકા ભરતી બટકા.
ઓય હોય હોય,
ઓલું હાચવેલું હે ને મશીન.
ઓલા ઇન્જેક્શન લેવા પડતા ખબર હે?
એ કુરકુરુ કુરકુરુ,
ઓલા કૂતરું કરડે ને ચાર ઇન્જેક્શન લેવા, ઈ લેવા પડે.
આ
આય આય આજ તને બુરબીર ખાઈને કેવું લાગ્યું?
કુરકુરા કટ ગયા.
હાસુ કઈ.
એક નંબર યાર, મને મજા આવી ગઈ.
રશિયન બુરબર
નવો રશિયન બર્બર.
બરબર રશિયન
તંબુરો તમારો. એટલે ક્યાં એલા આની મીટિંગ કાતી જોઈન જાય.
સેવ કર નંબર, સેવ કર પેલા નંબર.
બધાને કેવો આનંદ રહ્યો?
એટલે કંટાળી ગયા, માથાનો દુખાવો.
અરે એમ નહીં, અમને એમ થઈ ગયું કે અમને તો ઇન્ટર્નશીપમાં ઇન્ટરવ્યુ લેવા હતું બોલાવ્યા છે.
હા તો લોડ આવવાનો સારો
ઓહો, એટલે તમારું શું આમ કેવું છે કે તમારો દાવ થઈ ગયો
વીસ ટકા ચાર્જિંગ ઉતારી નાખ્યું મીટિંગ
દાવ, એટલે ભાઈ હક્કા દાવ થઈ ગયો. એમ થયું કે આના કરતા તો એની મને આમ ખાલી એમનો કંઈક વાંચ્યું હોત ને તો કામમાં આવે.
પરીક્ષામાં પાસ થઈ જાય નહીં, સારા માર્ક્સ આવી જાય, પચાસના તો હોય તો આવી જાય.
ઉતરી
આ જો આ બચારે કેટલો લોડ આવેલો, આ ઉતરી ગયો.
એકવીસ ટકા ઉતરી ગયું ચાર્જિંગ. એટલો બધો લોડ આવી ગયો યાર. હવે આવડી ઉંમરનો પ્રેમ નો કરાય છે, જીવતું જાગતું ઉદાહરણ.
આવા બોડીગાર્ડ અમે આજુબાજુ બોલે, બોડીગાર્ડ તમે એટલા બેસાડ્યા ને આજુબાજુ કે આમ એક બી અમારો ફેન આજુબાજુ એને ફોટો ના પડાવી શકે અમારી જોડે. મને ફિલિંગ આવી છે, લોકો બેક પેક કરી કરીને ગામડે વયા જાય છે.
આપણો પ્રાઇવેટ જેટમાંથી લઈ જાય છે આપણો સામાન
અમારું જે પ્રાઇવેટ જેટ પડ્યું છે એમાંથી અમે બોડીગાર્ડ રાખ્યા હતા, જે અમારો સામાન લઈને શિફ્ટ કરવા જાય છે, જે ડી બ્લોકમાં જાય છે.
લઈને જાય બાબા.
તો ભાઈ તમારું શું કહેવું?
અહીંયા પબ્લિક પબ્લિક વેઇટિંગમાં જ બેઠી છે કે અમને એક આંટો હાલો પ્રાઇવેટ જેટનો, પણ અમે નહીં હાલીએ, મફત થોડો આવે.
એક હાલો આટો નહીં હાલીએ, નહીં મફત થોડી આવે પૈસો.
કેટલું ડીઝલ
કેટલો હોય તો
કેટલો મહેનત કરવો પડે, કેટલી મહેનત કરવી પડે.
પાંચ કરોડ રૂપિયા ખર્ચા છે આમાં.
કેટલા?
પાંચ કરોડ, પાંચ પાંચ પેટી લાગી છે એમાં અમારે.
સાત કરોડ.
પણ ફાઉન્ટેનમાં પાણી નથી.
પાણીની કમી સિલ્વર રોકમાં.
પાણી તો છે પણ એ લોકોનામાં પાણી નથી.
હનુમાન દાદાની દયાથી આજે બીજો દિવસ છે અમારા વ્લોગનો.
અમારો ક્લિયર થઈ ગયો છે. અમે શાંતિથી અને સેફલી ઘર બાજુ જઈ રહ્યા છીએ હવે.
અને આ ઓલા ઓલા વ્લોગમાં સારા વ્યૂ આવ્યા એ બદલ thank you તમને.
Thank you comment માટે. તો શું કેવું મારે એમના મારા પર્સનલી પુરસ્કાર આપવા માંગુ છું હું, કે જે તમે કોમેન્ટ કરી, માણસ ખબર નહીં કોણ હે, પણ જે હે એને કોમેન્ટ કરી દિલથી thank you.
એમ આમ ગદગદ થઈ ગયો અમારા દર્શન.
ગજ ગજ છાતી ગજ ગજ ફૂલી ગઈ.
મને રાતના અગિયાર વાગે ફોન કર્યો કે કોમેન્ટ તે વાંચી? મેં કીધું હા.
હાય હાય,
આમ જો ફેન ફોલોવિંગ જોવો દર્શન ભાઈ.
ફેન ફોલોઈંગ જો ખાલી. દર્શન ભાઈ આવે તો જ વ્લોગ ચાલે, નકર બંધ થઈ જાય. એક જ દિવસના વ્લોગના કારણે આ ભાઈએ બોડીગાર્ડ રાખવાનું ચાલુ કરી નાખ્યું છે. શું કેવું આપણે એના બોડીગાર્ડ વિશે તારે?
અરે એ તો શું યાર, you know હવે પ્રાઇવેટ જેટ, થોડા का लक्की बत्ती और सब पैसा ही की बात है.
બોડીગાર્ડ્સ બોડીગાર્ડ્સ દેખાડી દે, એકચ્યુઅલીમાં બોડીગાર્ડ્સ દેખાડી દે.
पैसा ही इतना है कि इन सबको रखना पड़ेगा, हम फेमस ही इतना है.
ઓકે બ્રો, બીજું કંઈ તમારે શું કહેવાના વિશે?
કઈ નહીં, હવે આ બધાને અમારી કોલેજનું બધી શું કહેવાય સુરક્ષા કરવા જો. હું તો એકલો વયો થાય, હું તમ હું તમ તારે એમ કાંઈ નહીં, મને કોઈ હુમલો નહીં કરે એમ તમારી હારે બે જુવાનિયા છે.
ઓકે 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 એટલે હવે કોલેજ બોડીગાર્ડ સંભાળ લેશે ને તમારે?
બોડીગાર્ડ્સ કોલેજને સંભાળશે. મારું જેટ પડ્યું છે એટલે એ જેટને સંભાળવું પડશે આપણે.
આજે અમારે એકચ્યુઅલીમાં થોડી મિટિંગમાં જવાનું હતું એટલે જેટ નહીં લઈ ગયા, કારણ કે ત્યાં આગળ જગ્યા નથી મૂકવાની,
હા, અત્યારે એકચ્યુઅલીમાં એક મીટિંગ તો બતાવી છે.
હા, અને શું બીજું કઈ નહીં, સ્ક્રેચીસ આવી જાય ને તો ખર્ચો મોટો આવે.
ખર્ચો મોટો. હમણાં ખાલી એક સ્ક્રેચ આવે તો એમાં કેટલો ખર્ચો?
હા, હું હમણાં લાખ રૂપિયા એમને એમ લઈ ગયો હતો
લાખ રૂપિયા ભાઈએ ખર્ચો.
બીજું શું યાર, હલવી રે પાછું ઉડાડવાનું કેમ ન અમારા
હા, ઉતારું કે અહીંયા જગ્યા નહીં હોતી. બીજું શું,
એટલે જ ને.
રનવે જુઓ, નાનો એવો થોડોક એવો
વન વે વન વે હાલે પણ
વન વે હાલે ને યાર.
કેવું નહીં કપાક લઈને પહોંચી જાય.
વન
મંગળસૂત્ર ઉતારવાની તૈયારીમાં ઉતાર લે ભાઈ.
હવે એ ઉતારી લીધો, આ ભાઈ ઉતારો હવે. હાલો તમારે.
એ તો અમારા પેલા ડીએમ ડીએમમાં હતા, ડીએમમાં ડિજિટલ માર્કેટિંગ વાળા ભાઈ હતા પેલા પહેલા દીવાળા. અને આ ભાઈ હવે બદલી નાખી ફિલ્ડ. કઈ ફિલ્ડમાં ગયો?
IT કેમ તમને આમ digital માર્કેટિંગમાં કેમ ઘેર ના પડીને IT જવું પડ્યું?
IT ગયો હે, કારણ કે એના IT
ઓલમોસ્ટ બધા સબ્જેક્ટ કવર થઈ જ જતા હતા એટલે ઉપરથી વધારાનું.
તો તો ડિજિટલ માર્કેટિંગમાં જ રહેવાનું, ટોપર ન બને તા સ્કોલર સ્ટુડન્ટ બને.
હા, ટોપર બની ગયા.
IT શું જેવું.
બીપ કરવું પડે.
ਸੱਜਣਾ ਜੀ ਮੈਨੂੰ ਛੱਡ ਕੇ ਨਹੀਂ ਜਾਣਾ ਕਦੀ ਝੂਠੇ।